અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં આજે ચૌદ ઓગસ્ટ બે હજાર પચ્ચીસના રોજ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટચોર ગાદીચોર નારા સાથે એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું આ રેલી મોડાસા શહેરના ટાઉન હોલથી શરૂ થઈ અને બસપોટ સુધી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે કાઢવામાં આવી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂર્વ ધારાસભ્ય સહિત એકસોમી મી વધુ કાર્યકરોએ આ રેલીમાં ભાગ લીધો પોલીસ કડક બંદોબસ્ત વચ્ચે આ રેલી સરકાર વિરુદ્ધ વિરોધ ના યોજાઈ અરવલ્લી ટાઉન હોલ થી નવા બસ સ્ટેશન સુધી ગાદી ના સૌ આગેવાનો કાર્યકરો અને નગરજનો સાથે એક મસાલ દેવીનું આયોજન કર્યું છે આ મસાલ દેવી દ્વારા એક સંદેશ આપવા માંગે છે કે જે ચૂટણીની અંદર વોટ ચોરી કરી અને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા એનો ચૂંટણી પંચનો જે દુરુપયોગ કરવામાં આવે છે એની અંદર પ્રજાજનોને ખૂબ જાગૃત કરી અને પ્રજાજનોનો સાથ લઈ અને આ એમની ચોરી પકડવા માટેનો અમારો આ એક મુખ્ય આશય છે સાથે સાથે લોકસભાના વિરોધ પક્ષના નેતા અને યુવા નેતા આદરણીય રાહુલ ગાંધીજી એ જયારે આ વોટ ચોરી પકડી અને જે ઘણા સમય થી અભ્યાસ કર્યા બાદ જે વોટ ચોરીનો નો મુદ્દો ખુબ અગ્રેસર થી જયારે એમને ઉપાડ્યો છે ત્યારે દેશની જનતા પણ તેમની સાથે છે એમાં પણ અમે અરવલ્લી જિલ્લાના સૌ આગેવાનો સાથે મળી એમની સાથે છીએ અને જે કંઈ આગામી કાર્યક્રમો કરવામાં આવશે એમાં ચોક્કસપણે અમે ધારપૂર્વક કરીશું એવું અમે સૌ અરવલ્લી જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ નિર્ધાર કર્યો છે